નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર, ભાજપનો દબદબો. આજે સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા અને એક મહાનગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકા નગરપાલિકાની ચૂંટણીમાં કુલ ચોવીસ સીટમાંથી ભાજપ એકવીસ આગળ રહ્યું હતું, જ્યારે કોંગ્રેસને ત્રણ સીટ મળી હતી. જ્યારે આપ પાર્ટીની એક પણ સીટ વિસાવદર નગરપાલિકામાં આવી શકી નથી. ઘણા સમયથી ચૂંટણીના સમયમાં ચર્ચામાં આગળ રહેતો આ વિસાવદર તાલુકો આ નગરપાલિકાની ચૂંટણીમાં પણ ચર્ચામાં રહ્યો હતો. આજે વિજેતા ભાજપ ઉમેદવારો હર્ષ ઉલ્લાસ સાથે ડીજેના સથવારે એક ભવ્ય વિજય રેલી પણ કાઢી હતી. હવે જોવાનું રહ્યું કે લોકોને વચન આપી મેળવેલા આ મતનો કેટલો સદુપયોગ થઈ શકે છે, વિસાવદર તાલુકામાં વિકાસ થશે. આ ચૂંટણી પછી લોકોના મુખે બસ આ વાત ચર્ચાઈ રહી છે. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
આજરોજ નગરપાલિકાની ચૂંટણીની અંદર વિસાવદરની નગરપાલિકાના તમામ ચૂંટાઈ ગયેલા પ્રતિનિધિનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે આ દેશના યશસ્વી વડાપ્રધાન અને મુખ્યમંત્રીની સરકાર નીચે ચાલતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે સત્ય હોય એ હંમેશા વિજય હોય. લોકો ગમે એવી વાતો કરતા પણ સત્ય હંમેશા વિજય હોય છે. તમામ મતદારોનો, વિસાવદર તાલુકાના તમામ મતદારોના, તાલુકા નગરપાલિકાના તમામ મતદારોનો હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી. વિસાવદર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં ચારે ચાર સીટ ભાજપની, વોર્ડ નંબર બેમાં ત્રણ સીટ ભાજપની, વોર્ડ નંબર ત્રણમાં ત્રણ સીટ ભાજપની, વોર્ડ નંબર ચારમાં ત્રણ ચારે ચાર સીટ ભાજપની, વોર્ડ નંબર પાંચમાં ત્રણ સીટ ભાજપની, વોર્ડ નંબર છ ગણાય છે પણ એ ચારે ચાર આવી ગઈ એમાં સમજી લેજો, એમાં કોઈનું કાંઈ હાલે એમ નથી. હવે બધાના સુપડા સાફ થઈ ગયા, બધાય ખોટા માણસો નજર સામે લોકોના પબ્લિકમાં આવી ગયા છે. કોઈ વિકાસ સિવાય કોઈ વાત નથી. ઓનલી ફોર વિકાસને વિસાવદરે પસંદ કર્યું છે. ઉમેદ ઓનલી ફોર બીજેપી.
હવે વિસાવદરનો તમે કેવો વિકાસ કરશો?
વિસાવદરનો વિકાસ છેલ્લા અઢી વર્ષમાં ભાજપનું શાસન હતું, ખૂબ થયો છે અને હજી જે ઘટતું હોય છે. રિવરફ્રન્ટથી માંડીને બધું, રિવરફ્રન્ટથી માંડીને નગરપાલિકાને કોઈ પણ વસ્તુ ઘટતી છે એ ભાજપ સરકાર, ગુજરાતમાં ભાજપની સરકાર છે, વિસાવદરને દેવા માટે તૈયાર છે. વિસાવદરમાં સ્પષ્ટ બહુમતી સાથે ભાજપનું શાસન આવી ગયું છે અને હવે આ કાયમી માટે રહેવાનું છે.
આ ટ્રિપલ એન્જિન સરકાર,
ટ્રિપલ એન્જિન સરકાર થવાની છે. આ આ શાસન કાયમી માટે રહેવાનું છે.
અને વીસ વર્ષની ભૂખ કોંગ્રેસની ભાંગીને ભૂકો કરી નાખવાની છે. એ અમારો આખરી નિર્ણય છે ભારતીય જનતા પાર્ટીનો.
વીસ વર્ષથી આ રસ્તા ખરાબ અને ભાજપને બદનામ કરતા હતા, હાવણાવાળા રસ્તા રોકતા હતા, એ કે અમે આ રસ્તો ન કરાય. હું મારા ખર્ચે રસ્તો રિપેર કરતો હતો તો હાવણાવાળા રિપેર ન કરવા દેતા હતા. આજે એની ડિપોઝિટ કાઢી નાખી છે. અને સો ટકા સો ટકા સારા
હવે રોડ રસ્તા સારા બની જાય.
સારા જ છે, છેલ્લા અઢી વર્ષમાં બની ગયા છે.
બનશે. છેલ્લા અઢી વર્ષમાં અમે અઢી વર્ષના પીરિયડમાં બનાવ્યા હતા સારા. પાછું મામલતદાર શાસન હતું, રોકાણ હતું અને એકસો ને દસ ટકા વોર્ડ નંબરની એક નંબરની સિકલ ફેરવી નાખવી મારો આખરી નિર્ણય છે. ભારત માતા કી.
માતા કે.